કેશોદમાં રામનવમીની શોભાયાત્રામાં સહકાર આપનાર સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સત્કાર સમારંભમાં મોમેન્ટો આપી સન્માનિત કર્યા. કેશોદ શહેરમાં રામનવમીના દિવસે સમગ્ર સૌરાષ્ટ્રની સૌથી મોટી શોભાયાત્રા નીકળે છે અને આ વર્ષે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જ મંદિરોમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેશોદના માંગરોળ રોડ પરથી શોભાયાત્રાનો પ્રારંભ થઈ શહેરના મુખ્ય માર્ગો પર પસાર થયેલ, જેમાં વાહનો શણગારી ઝાંખી સાથે જોડાયેલા મંડળો, સંસ્થાઓ, શોભાયાત્રા દરમિયાન શરબત, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, નાસ્તાની વ્યવસ્થા કરનાર સંસ્થાઓ, મંડળો, દાતાઓ, ડીજે સાઉન્ડ સિસ્ટમવાળાઓ સહિત સહકાર આપનાર સૌને સન્માનિત કરવાનો સત્કાર સમારંભ શ્રી વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં રાખવામાં આવ્યો હતો. કેશોદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હોદ્દેદારો, પદાધિકારીઓના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેશોદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા યોજાયેલી રામનવમી નિમિત્તે શોભાયાત્રામાં જોડાયેલા મંડળો, સંસ્થાઓ દ્વારા પોતાના પ્રતિભાવો, સૂચનો રજૂ કર્યા હતા. કેશોદના સામાજિક ધાર્મિક સંસ્થાઓના હોદ્દેદારો, પદાધિકારીઓ અને નગર શ્રેષ્ઠીઓ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દુર્ગા વાહિનીના હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિશાલભાઈ સોલંકી અને લખનભાઈ કામરિયાએ સર્વે દાતાઓ, મંડળો, સંસ્થાઓ અને અધિકારીઓ સહિત સાથ સહકાર સૌનો આભાર માન્યો હતો અને ધાર્મિક, સાંસ્કૃતિક, રચનાત્મક, સામાજિક કાર્યોમાં કાયમી સાથ સહકાર આપવા અપીલ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉદ્ઘોષક ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી અને લશ્કરી બાપુએ કર્યું હતું. Anirudhsinh Babariya, news updates media, Keshod.
Ram. હું છું વિશાલ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, કેશોદ શહેર. ગઈ 17 તારીખે જે રામનવમીની ભવ્યથી ભવ્ય અને સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટી શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, તે આયોજન સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટી શોભાયાત્રા ક્યારે બને? જ્યારે સમસ્ત હિન્દુ સમાજ તથા સમાજ સામાજિક સંસ્થાઓનો સાથ અને સહકાર મળતો હોય ત્યારે જ સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રાનું બિરુદ આપણે મળતું હોય. તો આ વર્ષે કેશોદની અંદર શોભાયાત્રામાં સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટા શોભાયાત્રાનું બિરુદ મળેલું છે. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક સ્પર્ધા રાખેલી હતી ફ્લોટ માટેની, પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમની. એ સ્પર્ધામાં નિર્ણય આજે જાહેર કર્યો અને તમામ હિન્દુ સમાજના જે ફ્લોટ હતા, તમામ ઠંડા પીણાના સ્ટોલ હતા, તમામ દાતાશ્રીઓ, તમામ પત્રકાર મિત્રો, તમામ જેનો જેનો સહયોગ મળેલો છે તેમનું આજે શિલ્ડ આપી અને સન્માન કરેલું હતું. અને આ સન્માન સમારોહની અંદર તમામ હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો અને તમામનો ખૂબ ખૂબ આભાર માન્ય છે. આવી જ રીતે દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદને શોભાયાત્રામાં સાથ અને સહકાર આપતા રહ્યો એવી અપેક્ષા. અને આ વર્ષે સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રા બની. આવતા વર્ષે અમારી અપેક્ષા એવી છે કે ગુજરાતની સૌથી મોટામાં મોટી આપ સૌના સાથ અને સહકારથી શોભાયાત્રા બને એવી શુભકામનાઓ. અને આ શોભાયાત્રા સફળ બનાવવામાં જે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ રાત અને દિવસ મહેનત કરી છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.